કલેક્ટર મિહિર પટેલની આગેવાની હેઠળ બનાસકાંઠામાં વરસાદ બાદ રાહત કાર્યમાં વહીવટીતંત્ર અગ્રેસર. સરહદી તાલુકામાં ખોરાક, પાણીની પૂરતી વ્યવસ્થા સુનિશ્ચિત કરાઈ. અસરગ્રસ્ત વિસ્તારમાં બે લાખથી વધુ ફૂડ પેકેટ અને પાણીની બોટલ વિતરણ બાદ આજે ફરી બે લાખ પેકેટ અને પાણીનું વિતરણ. બનાસકાંઠા જિલ્લાના સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકામાં વરસાદને પગલે અસરગ્રસ્ત થયેલા વિસ્તારમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલની આગેવાની હેઠળ વહીવટી તંત્ર દ્વારા રાઉન્ડ the clock કામગીરી કરવામાં આવી રહી છે. આજે તારીખ દસ સપ્ટેમ્બરના રોજ કલેક્ટરના વડપણ હેઠળ વહીવટી તંત્ર દ્વારા કુલ એક પોઈન્ટ પચાસ લાખ ફૂડ પેકેટ અને એક લાખ પાણીની બોટલ અસરગ્રસ્ત વિસ્તારમાં વિતરણ કરવામાં આવી રહી છે. જિલ્લામાં વહીવટીતંત્ર અને બનાસ ડેરીના સહયોગથી આ ફૂડ પેકેટ તૈયાર કરાયા છે. ફૂડ પેકેટમાં સુખડી, ચવાણું, પાપડી, ગાંઠિયા સહિતનો સૂકો નાસ્તો પેક કરવામાં આવ્યો છે. વરસાદમાં ફસાયેલા જરૂરિયાતમંદ લોકોને આ ફૂડ પેકેટ અને પાણીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે.
સુઈગામમાં જે છેલ્લા ત્રણ દિવસથી વરસાદ હતો, ચોવીસ કલાકથી વરસાદ બંધ છે, પણ જે પાણી ભરાયેલા છે સુઈગામ અને વાવના ગામડાઓમાં, ત્યાં અમે રાહત કામગીરી ચાલુ છે. સતત રાજ્ય સરકારના માર્ગદર્શનથી જિલ્લા વહીવટીતંત્ર, માન્ય કલેક્ટર સાહેબની સૂચના મુજબ અમે છેલ્લા બે દિવસમાં બે લાખથી વધારે પાણીના પેકેટ અને ફૂડ પેકેટ સપ્લાય કરી ચૂક્યા છીએ. આજે પણ તમે જુઓ છો, સપ્લાયનું કામગીરી ચાલુ છે. આજ સાંજ સુધીમાં સુઈગામ અને વાવ તાલુકાની અંદર અમે બે લાખથી વધારે ફૂડ પેકેટ પણ આપીશું અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં, હવે પાણી ઓછા છે ત્યાં સીધી ટેન્કર દ્વારા પણ પીવાના પાણીની સપ્લાય અમે કરી રહ્યા છીએ.
શક્તિપીઠ અંબાજી મંદિરે આજે વિશિષ્ટ મહેમાનો મુલાકાત નોંધાઈ છે. ગુજરાતના પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ધર્મપત્ની હેતલબેન પટેલે મા અંબાના દર્શન કર્યા હતા. આ દરમિયાન પ્રદીપસિંહ જાડેજા પરિવાર સાથે મંદિરે પહોંચ્યા હતા. મંદિરે ટ્રસ્ટે તેમનું વિશેષ સ્વાગત કર્યું હતું. તેમણે મા અંબા સમક્ષ શીશ નમાવ્યું. મંદિરના ભટજી મહારાજે તેમને તિલક કરી અને ચુંદડી ઓઢાડી આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું કે મા અંબાના ધામમાં દર વખતે કંઈક નવું વિકાસ કાર્ય થતું રહે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પત્ની હેતલબેન પટેલ પણ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તેમણે મા જગત જનની અંબા સમસ્ત લોકોને સુખ અને શાંતિપૂર્ણ જીવન આપે તેવી પ્રાર્થના કરી હતી. બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં છેલ્લા બે ત્રણ દિવસથી ભારે વરસાદની પરિસ્થિતિ સર્જાઈ છે, જેમાં આગમચેતીના ભાગરૂપે રાજ્ય સરકાર અને આરોગ્ય વિભાગ દ્વારા સર્વેલન્સ અને રાહત બચાવ કામગીરી સુપેરે હાથ ધરવામાં આવી છે.
બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં કુલ ત્રણ તાલુકાના ચોત્રીસ ગામો અસરગ્રસ્ત થયા છે, જેમાં બનાસકાંઠાની એક લાખ ઓગણીસ હજાર અને સાતસો ને અઠ્ઠાણું તથા પાટણની ચાર હજાર પાંચસો એક્યાસી આમ કુલ એક લાખ ચોવીસ હજાર અને ત્રણસો ને ઓગણએંસી લોકોનું સર્વે કરાયું છે. સર્જાયેલી તારાજીમાં બચાવ પગલે સરકારનું આરોગ્ય વિભાગ રાહત અને બચાવ કામગીરી માટે દોડી રહ્યું છે. આરોગ્ય વિભાગની મેડિકલ અને પેરામેડિકલની ત્રણસો છની ટીમને ત્યાં મૂકવામાં આવી છે. આરોગ્ય વિભાગ દ્વારા બનાસકાંઠા અને પાટણમાં ક્લોરીનની ગોળીઓનું અને ઓઆરએસના પેકેટનું વિતરણ કરવામાં મોટા જથ્થામાં કરવામાં આવી રહ્યું છે. પાટણના સાંતલપુર તાલુકામાં બે અલગ અલગ ગામમાં નદીમાં નહાવા ગયેલા કુલ બાર યુવકો ડૂબ્યા હોવાની ઘટના ગઈકાલે સામે આવી હતી, જેમાં છ યુવકોનો આબાદ બચાવ થયો હતો, જ્યારે બેના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા. જો કે અંધારું થઈ જતા રેસ્ક્યુ કામગીરી બંધ કરવામાં આવી હતી. વહેલી સવારથી ફરીથી રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરાતા વધુ ત્રણ લાશ મળી આવી છે. હજુ ગુમ એક યુવકોની શોધખોળ કરાઈ રહી છે. દુર્ઘટના વિશે વિગતે વાત કરીએ તો સાંતલપુર તાલુકા નળિયા ગામ નજીક પસાર થતી ખારી નદીમાં નવ યુવકો ડૂબ્યા હતા, જેમાંથી ચારનો આબાદ બચાવ થયો હતો, જ્યારે બે યુવકોના ગઈકાલે સાંજે અને બેના આજે મૃતદેહ મળ્યા છે. જો કે એક યુવક હજુ લાપતા છે. બીજી ઘટનામાં સાંતલપુરના રમણપુરા ગામ પાસેની નદીમાં ત્રણ યુવકો ડૂબ્યા હતા, જેમાંથી તેનો બચાવ થયો હતો, જ્યારે એકનો મૃતદેહ આજે પણ મળ્યો છે. ગઈકાલે અંધારું થતાં શોધખોળની કામગીરી બંધ કરવામાં આવી હતી. આજે વહેલી સવારથી એસડીઆરએફની ટીમ દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી હતી. બનાસકાંઠાના પૂર અસરગ્રસ્ત લોકો માટે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ માનવતા દર્શાવી. બનાસકાંઠાના સુઈગામ તાલુકામાં સત્તર ઇંચ વરસાદ પડવાથી પૂરની પરિસ્થિતિ નિર્માણ થઈ છે, ત્યારે અનેક ગામડાઓ પાણીમાં છે અને નવ જનજીવન ખોરવાયું છે. તંત્ર દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાઓ હાથ ધરવામાં આવી છે, ત્યારે આ પૂરગ્રસ્ત થયેલા લોકો માટે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ આગળ આવ્યા છે અને પૂરગ્રસ્ત થયેલા લોકો માટે પચાસ હજાર ફૂડ પેકેટ અને પચાસ પાણીની બોટલની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ધાનેરા માર્કેટયાર્ડના કેન્ટીન ખાતે લગભગ પચાસ જેટલા કારીગરો કામે લાગ્યા છે. જેમ જેમ ફૂડ પેકેટ બનશે તેમ તેમ સુઈગામ, ભાભર, વાવ, થરાદના પૂર અસરગ્રસ્ત વિસ્તારોમાં કાર્યકર્તા દ્વારા પહોંચાડવામાં આવશે. સેવ, બુંદી અને પાણીની બોટલની હાલ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. માવજીભાઈ દેસાઈના સ્વખર્ચે આ ફૂડ પેકેટની વ્યવસ્થા કરવામાં આવી છે.